બનાસકાંઠાના પાંથાવાડામાં ટૂંક જ સમયમાં સહકારી કચેરીએ રજીસ્ટ્રેશન થયેલ યુવા શક્તિ ફાઉન્ડેશનની ઉમદા કામગીરી ઉડીને આંખે વળગે તેવી છે. સત્તર નવ બે હજાર ચોવીસથી શરૂ થયેલા યુવા શક્તિ ફાઉન્ડેશને અનેક પ્રકારની સરાહનીય કામગીરી કરી છે. ફાઉન્ડેશનના અધ્યક્ષ વિક્રમસિંહ દેવડાએ જણાવ્યું કે હું દાંતીવાડાના પાંસવાળ ગામનો વ્યક્તિ છું અને વ્યવસાય મુંબઈ સ્થિત છું, પરંતુ મારા વિસ્તારમાં એક મહિલાને અકસ્માતમાં હેમરેજ થતા તેની આર્થિક પરિસ્થિતિ કમજોર હોવાને કારણે તે મૃત્યુને ભેટી હતી, જેથી મારા મનમાં વિચાર આવ્યો અને મિત્રોના સહયોગથી સેવાકીય પ્રવૃત્તિ માટે યુવા શક્તિ ફાઉન્ડેશનની રચના કરી છે. ટૂંક જ સમયમાં ચાલુ કરેલા ફાઉન્ડેશને બનાસકાંઠાની સરહદે આવેલા રાજસ્થાનના ઘાનોલ ગામે ગૌશાળામાં એંશી હજાર છોડનું વૃક્ષારોપણ, નિરાધાર વિધવા મહિલાઓને માસિક એક હજાર રૂપિયા વિધવા પેન્શન, નિરાધાર પરિવારને રાશન કીટ વિતરણ, અંતરિયાળ વિસ્તારના અલગ અલગ ગામોની સરકારી પ્રાથમિક શાળા અને રાજસ્થાનના મંડાર ગામે દિવ્યાંગ શાળામાં આર્થિક રીતે નબળા અને નિરાધાર બાળકોને શિયાળાની ઠંડી સામે રક્ષણ મેળવવા ગરમ સ્વેટર વિતરણ અને પાઠ્યપુસ્તકોનું વિતરણ તેમજ ગરીબ પરિવારને અકસ્માતમાં માતા પિતાનું મૃત્યુ થતા બાળકોને વીસ હજાર રૂપિયાની આર્થિક સહાય જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે. વધુમાં ફાઉન્ડેશનના અધ્યક્ષ વિક્રમસિંહ દેવડાએ જણાવ્યું હતું કે આ યુવા શક્તિ ફાઉન્ડેશન મિત્રોના સાથ સહયોગ થકી ફક્ત અને ફક્ત સેવાકીય પ્રવૃત્તિઓ માટે જ છે અને ભગવાન તેમને આ ફાઉન્ડેશન થકી નિરાધાર દિવ્યાંગ પરિવારનો સેવો કરવાનો મોકો આપે તેવી પ્રાર્થના કરે છે. આમ ટૂંક જ સમયમાં યુવા શક્તિ ફાઉન્ડેશને સરાહનીય કામગીરી બજાવીને વિસ્તારમાં સારી એવી ખ્યાતિ પ્રાપ્ત કરી છે.
મારું નામ દેવડા વિક્રમસિંહ છે. હું પાંસવાળનો વતની છું. હું રહેવાસી પાંસવાળનો છું અને વ્યવસાય મારો મુંબઈમાં છે. અમે એકવાર અમારી સામે જે ઘટના ઘટિત થઈ એમાં એક બહેનને એક્સિડન્ટ થયો, એના સહારા માટે કોઈ હતું નહોતું, તો અમે અમે હેલ્પ કરી બધાએ ભેગા થઈને. એના પછી અમે મને વિચાર આવ્યો કે હું આ બધું મારા એરિયામાં કરી શકું, એના માટે એ ઉદ્દેશ્યથી અમે બધા મિત્રોને, યુવાનોએ ભેગા થઈને એક યુવા શક્તિ ફાઉન્ડેશન નામનું એક ટ્રસ્ટ ઊભું કર્યું. અને ટ્રસ્ટના મેઇન ઉદ્દેશ્ય, ટ્રસ્ટ બનાવ્યા પછી અમે સત્તર નવ બે હજાર ચોવીસના રોજ ટ્રસ્ટ બનાવ્યું અને એના પછી અમે સ્વેટર વિતરણ, વૃક્ષારોપણ, રાશન કીટ વિતરણ, વિધવા મહિલાઓને પેન્શન, અનાથ બાળકોની શિષ્યવૃત્તિ અને એવા બધા કાર્યો કરેલા છે. અને આગળ પણ અમે આ ટ્રસ્ટ તરફથી સારા એવા કાર્યો કરે, ભગવાન અમને એવી શક્તિ આપે અને બહુ સારા એવા કાર્યો કરીએ ફાઉન્ડેશન તરફથી અને બધાનો સહયોગ મળી રહે એવી આશા છે.